ગણેશ ચતુર્થીનો મહિમા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આજના દિવસે ઘણા ગણપતિ મંદિરોમાં ભગવાનનું પૂજન અર્ચન અને યજ્ઞ કરતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વિનાયક નગરમાં આવેલા સિદ્ધ વિનાયક ગણપતિ મંદિરે ગણેશ યોગ યોજાયો હતો. આજ રોજ ભગવાન ગણેશજીની ચતુર્થી છે, ત્યારે ઠેર ઠેર બાપ્પાના સ્થાપન થયા છે. ત્યારે માલપુર તાલુકાના વિનાયક નગર ખાતે આવેલા સિદ્ધ વિનાયક મંદિરે ભગવાન ગણેશજીનો યજ્ઞ યોજાયો છે. ભગવાન ગણપતિના અથર્વેશના 1008 પાઠ અને 1008 લાડુના ઓમ સાથે યજ્ઞ યોજાઈ રહ્યો છે. ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ ગણપતિમય બન્યું હતું. આજે દિવસ દરમિયાન અનેક ભક્તો ભગવાન ગણપતિના પૂજન અર્ચનનો અને પ્રસાદનો લાભ લઈ રહ્યા છે.
આજે ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ગણપતિ મંદિર વિનાયકનગર ખાતે સરસ મજાનો ગણેશ યાગ 1008 લાડુ હોમીને વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ કરી અને આજે સરસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. પ્રતિવર્ષ ઉજવણી થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉજવણી થઈ રહી છે અને લોકો ભક્તિભાવથી દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાન ગણપતિ બાપાની કૃપા અમારા વિસ્તારમાં અને આ ગામની અંદર સતત બધાના ઉપર વરસે તેવી મનોરથ બધા લઈને આવતા હોય છે અને બધાના ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.